વડોદરા જિલ્લાના સાવલી-ડેસર-ઉદલપુર જતા રોડ પર નવા બ્રિજમાં લોકાર્પણ પહેલા ગાબડા જોવા મળ્યા. તો ઉદલપુર ક્વોરી ઉદ્યોગને લઈ ભારદારી વાહનોથી રાત દિવસ ધમધમતા રોડના બ્રિજ પર ગાબડા પડ્યા છે, ત્યારે આખા પુલ પર અસંખ્ય તિરાડો જોવા મળી રહી છે. તો કરણ નદી પર બનાવેલ નવા બ્રિજ પર ગાબડા અને તિરાડો પડતા ભ્રષ્ટાચારના અનેક સવાલ ઉઠી રહ્યા છે. થોડા દિવસ અગાઉ જૂનો બ્રિજ જર્જરિત થતા બંધ કરી થોડા દિવસો અગાઉ નવા બ્રિજ પર ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો હતો. સાવલી ઉદલપુર રોડ પરના પરથમપુરા પાસે કરણ નદી અને આગળ શિહોરા પાસે મેસરી નદી સહિત બે નદી પર એક જ એજન્સીએ બ્રિજનું નિર્માણ કર્યું હતું કે જે અમદાવાદ શહેરના પંકજ કુમાર જે પટેલ નામના કોન્ટ્રાક્ટરે બનાવ્યો હતો. બ્રિજ કે જે સ્ટેટ આર એન્ડ બી જિલ્લાના અધિકારીઓના હસ્તગત આવે છે, ત્યારે કોન્ટ્રાક્ટરને અંદાજિત ચોવીસ કરોડના ખર્ચે કરણ અને મેસરી નદી પર બ્રિજ બનાવવાનો ઇજારો અપાયો હતો. તો આર એન્ડ બી જિલ્લાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરે મળી શું ભ્રષ્ટાચાર કર્યો તેવા સવાલ ઉઠી રહ્યા છે. ઇકબાલ લુહાર, સાવલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.